વર્ક ફ્રોમ હોમ કોન્સેપ્ટના આધારે સામાન્ય નાગરિકોને ટેલિફોનિક સંપર્ક સાધી રૂપિયા કમાવાની લાલચ આપી એગ્રીમેન્ટ કરાવી તેમની વિરુદ્ધમાં ખોટી રીતે કેસ કરવાનો ડર બતાવી માતબર રકમ બેંકોમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી બળજબરીથી રૂપિયા કઢાવી લેતી ગેંગનો પર્દાફાશ કરી ગેરકાયદેસર ચાલતા કોલ સેન્ટરને એસઓજી અને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. POLICE કમિશનર અજયકુમાર તોમરે SURAT શહેર વિસ્તારમાં દારૂ, જુગાર અને કોલ સેન્ટરના માધ્યમથી સામાન્ય નાગરિકોની છેતરપિંડી વગેરે જેવા ગુનાઓને સદંતર નાબૂદ કરવા માટે અસરકારક કાર્યવાહી કરવા અંગે સૂચના આપી હતી. જે સંદર્ભમાં પીસીબી POLICE ઇન્સ્પેક્ટર RS સુવેરાના માર્ગદર્શન હેઠળ પીસીબી અને એસઓજીના POLICE માણસો દ્વારા આવા ગુના શોધી કાઢવા કામે લાગી હતી. તે સમયે હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કોદરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ વાઘજીભાઈને ચોક્કસ બાતમી હકીકત મળી કે SURAT અઠવા સિવિલ ચાર રસ્તા રાજહંસ કોમ્પ્લેક્ષમાં ઓફિસ B 805 ખાતે એક ઈસમ મોહમ્મદ અમન મોહમ્મદ અશરફ પહેલવાને ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ કરવા માટે ઓનલાઈન કોન્ટ્રાક્ટ કરાવી તેમજ કસ્ટમર સમય મર્યાદામાં ડેટા એન્ટ્રીનું કામ નથી કર્યું અને કોન્ટ્રાક્ટનો ભંગ કર્યો છે તેમ કહી વકીલના નામે ફોન કરી POLICE તથા કોર્ટમાં કેસ કરવાની ધમકી આપી ગ્રાહકોને ડરાવી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી સામાન્ય માણસો સાથે છેતરપિંડી કરે છે અને હાલમાં તેઓની આ પ્રવૃત્તિ ચાલુ જ છે. જે મળેલ સચોટ બાતમી હકીકત અનુસંધાને POLICE ટીમે છાપો મારી મોબાઈલ, કોમ્પ્યુટર અને ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ મળી કુલ 3.39 લાખના મુદ્દામાલ સાથે 6ની ધરપકડ કરી વધુ કાર્યવાહી કરી હતી.